મારા પિતા શ્રી નવીનભાઈ ડાયાભાઈ વઘાતનું અવસાન 2 મહિના પહેલાં થયું હતું. એમનો વ્યવસાય ફોટોગ્રાફી હતું અને જે આજે અમારા ઘરે જે ફોટોગ્રાફીના સભ્યો બધા હાજર રહ્યા છે, એમના સહાય બદલ અમને સીજીપીટીઆઈ અમદાવાદ પ્રમુખ શ્રી સુરેન્દ્રભાઈ શાહ, મંત્રી શ્રી સંજયભાઈ પટેલ, ના વલસાડ સીજીપીટીઆઈ સભ્ય પરેશ પટેલ દ્વારા અમને સહાય 50,000નો ચેક મળ્યો છે. એમના બદલ અમને આભાર.
મેં જયેશ પટેલ, ઉમરગામ તાલુકા વિડીયો ફોટો એસોસિએશનનો પ્રેસિડેન્ટ. મારા સાથીદાર મિત્ર જે નવીનભાઈ વઘાતનું 2 મહિના પહેલાં એક્સપાયર થયા હતા, એ લગભગ એ મારા જોડે 20એક વર્ષથી વિડીયોગ્રાફીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. અને જ્યારે અમને ખબર પડી કે એમનું ટૂંકી માંદગી બાદ એક્સપાયર થયા હતા, તો એમને પરિવારને અમે મળવા માટે ઘરે આવ્યા હતા. અને ઘરે આવતા અમે એમનું જોયું, પરિસ્થિતિ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હતી. અને એ પરિસ્થિતિ અમે એસોસિએશનના જે સદસ્ય જે બધા મળીને અમારી સંસ્થા સીસીપીટીઆઈ અમદાવાદ દ્વારા અમને મુલાકાત કરાવી અને આખી ચિત્ર એમને સ્પષ્ટ કર્યું હતું અને એમને રિક્વેસ્ટ કરી હતી. તો આ સંસ્થાએ આજે અમને સીસીપીટીઆઈ સંસ્થાએ એ પરિવારને રૂપિયા 50,000 જેટલી માતબર ચેક એમને પરિવારને આપ્યો છે. તો એ બદલ ઉમરગામ તાલુકા વિડીયો ફોટો એસોસિએશન એમને એમનું પરિવાર એમ અમદાવાદ સીસીપીટીઆઈ અને ખૂબ ખૂબ આભાર માને છે.